વિસાવદર પેટા ચૂંટણીમાં જીત મેળવ્યા બાદ ગોપાલ ઇટાલિયા વિસાવદર અને ગુજરાતભરમાં આમ આદમી પાર્ટીના પ્રચાર અને સંગઠન મજબૂત કરવા લાગી ગયા છે. તેઓ ગુજરાતના અનેક મોટા શહેરોની મુલાકાત લઈ રહ્યા છે. પહેલાં સુરત, પછી બનાસકાંઠા અને હવે વડનગર. મિત્રો, સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ ઇટાલિયા પીએમ મોદીના પત્ની જશોદાબેનને મળવા ગયા હતા અને બંને વચ્ચે જે વાતચીત થઈ એ સોશિયલ મીડિયા પર હાલ ચર્ચાનો વિષય બની ગઈ છે. મિત્રો, આ મુલાકાત ખરી છે કે ખોટી આ બાબતે અમે પુષ્ટિ નથી કરતા, પરંતુ બંનેની વાતચીત સાંભળીને તમે પણ કહેશો કે કદાચ આ શક્ય હોઈ શકે છે. મિત્રો, શું છે પૂરેપૂરી હકીકત અને બંનેની મુલાકાતમાં શું મોટા ખુલાસા થયા, ચાલો આપણે વિસ્તારથી જાણીએ. મિત્રો, સૌપ્રથમ ગોપાલ ઇટાલિયાએ જશોદાબેનને પૂછ્યું કે શું તમે હજુ પણ કાયદાકીય રીતે મોદીના પત્ની છો? તો જવાબ આપતા તેમણે કહ્યું કે લોકો જ્યારે પણ તેમનું નામ લે છે ત્યારે મારો ઉલ્લેખ ક્યાંક ને ક્યાંક જરૂર આવે છે, પછી ભલે તે ભૂતકાળમાં આવે. જો હું તેની પત્ની ન હોત તો શું તમે મારી સાથે વાત કરવા અહીં આવશો? ફરી તેમણે પૂછવામાં આવ્યું હતું કે તમે બીજી વાર લગ્ન કેમ ન કર્યા? તો જવાબમાં તેમણે કહ્યું હતું કે આ અનુભવ પછી મને લાગતું નથી કે હું ફરીથી લગ્ન કરવા ઈચ્છું છું, મારું દિલ પણ માનતું નથી. ત્રીજો સવાલ, આટલા વર્ષોમાં મોદીએ તમને પત્નીનો દરજ્જો ન આપ્યો એનું તમને ખરાબ લાગતું નથી? જવાબ, ના, મને બિલકુલ ખરાબ લાગતું નથી, કારણ કે હું જાણું છું કે તેઓ નસીબ અને ખરાબ સમયના કારણે આવું કરી રહ્યા છે. આ સંજોગોમાં તેઓને આવી વાતો કરવી પડે છે અને જૂઠું પણ બોલવું પડે છે. મને મારી પરિસ્થિતિ પર કોઈ વાંધો નથી. ફરી તેમને પૂછવામાં આવ્યું હતું કે શું તમે આ સંબંધોનો બોજ અનુભવો છો, ખાસ કરીને ત્યારે જ્યારે મીડિયા તમારા સંબંધો વિશે પ્રશ્નો કરે છે? શું તમને આ લો પ્રોફાઇલ રાખવાની સૂચના આપવામાં આવી છે? જવાબ, અમે ક્યારે એકબીજાના સંપર્કમાં નથી રહ્યા. અમે છૂટા પડ્યા ત્યારે બધું સારું હતું, કારણ કે અમારી વચ્ચે ક્યારેય ઝઘડો થયો નથી. ત્રણ વર્ષમાં અમે માત્ર ત્રણ મહિના માટે જ સાથે રહ્યા છીએ. અલગ થયાના સમયથી આજ સુધી અમારી વચ્ચે કોઈ વાતચીત થઈ નથી. સવાલ, શું મોદી સાહેબે તમને ક્યારેય કહ્યું છે કે તે તમને છોડી રહ્યા છે અથવા તો લગ્નનો અંત આવી રહ્યો છે? જવાબ, તેમણે મને એક વખત કહ્યું હતું કે મારે દેશમાં ફરવું છે અને જ્યાં મારું મન થશે ત્યાં હું જતો રહીશ, તું મારી પાછળ આવીને શું કરીશ? હું તેના પરિવાર સાથે રહેવા વડનગર આવી ત્યારે તેણે કહ્યું હતું કે તારી ઉંમર હજુ ઓછી છે, છતાં પણ તું સાસરે કેમ આવી? તારે ભણવામાં ધ્યાન આપવું જોઈએ. જો કે ઘણી વખત હું મારા સાસરિયાના ઘરે ગઈ ત્યારે તે ત્યાં ન હતા અને ત્યાં આવવાનું હંમેશા માટે બંધ કરી દીધું હતું. તેઓ આરએસએસના શાખામાં ઘણો સમય વિતાવતા હતા, તેથી મેં થોડા સમય પછી ત્યાં જવાનું બંધ કર્યું અને મારા પિતાના ઘરે રહેવા લાગી. મિત્રો, તમે નરેન્દ્ર મોદીના પત્ની જશોદાબેન વિશે શું કહેવા માંગો છો? નીચે કમેન્ટ કરીને જરૂર જણાવજો અને જેમ બને તેમ આ વિડીયો શેર કરો, વોટ્સઅપ ફેસબુક પર ફેલાવી દો, લોકોને દેખાડો. ધન્યવાદ.